આ તરફ ચૂંટણીની જાહેરાત બાદ નર્મદામાં આચારસંહિતાનું પાલન કરાવવામાં તંત્ર જાણે કે નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું છે, ઉદાસીનતા જોવા મળી રહી છે. આદર્શ આચારસંહિતાનો અમલ ગઈકાલથી જ શરૂ થઈ ચૂક્યો છે. જોકે અહીંયાનું જે નર્મદા વિભાગ છે, નર્મદાનું જે પ્રશાસન છે તે તેમાં ક્યાંક ઊણું ઉતરતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હજુ પણ ઘણી બધી એવી જગ્યા છે કે જ્યાં રાજકીય પાર્ટીના બેનરો યથાવત છે, પોસ્ટર યથાવત છે, તેને હટાવવામાં હજુ સુધી નથી આવ્યા. ગુજરાતભરમાં અત્યારે પ્રશાસન દ્વારા અત્યારે એ કાર્યવાહી થઈ રહી છે કે જ્યાંથી હોર્ડિંગ્સ હોય કે પછી પોસ્ટર હોય કે પછી બેનર્સ હોય કે પછી વોલ પેન્ટિંગ, તેને હટાવવાની હોય છે. જોકે હજુ બધું હજી ઘણી બધી એવી જગ્યા છે કે જ્યાં આવા પોસ્ટર્સ અને બેનર્સ હટાવવામાં નથી આવ્યા.
લોકસભાની ચૂંટણીને લઈને આચાર સંહિતાનો અમલ થઈ ગયો છે, પરંતુ આદર્શ આચાર સંહિતાનો અમલને લઈને તંત્ર હજુ જોઈએ એટલું એલર્ટ નથી દેખાયું. તમે જોઈ શકો છો કે નર્મદા જિલ્લાનું આ ડેડિયાપાડા છે. ડેડિયાપાડા ખાતે હજુ પણ કેટલાય સરકારી જાહેરાતના બોર્ડ મારવામાં આવે છે અને આ જ પ્રકારના બોર્ડ આ વિસ્તારની અંદર અનેક રાજકીય પક્ષોના હજુ પણ મારેલા છે. ત્યારે લાગી રહ્યું છે કે હજુ તંત્ર પૂરેપૂરું એલર્ટ નથી, ત્યારે આદર્શ આચાર સંહિતાનો કડક હાથે અમલ થાય એ જરૂરી બન્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Sandesh News, નર્મદા.